નમસ્કાર બાળકો, આજનો આપણો વિષય છે સામાજિક વિજ્ઞાન, એમાં પાઠ ચાર, વેપારી શાસકો કેવી રીતે બન્યા. ભાઈ, પાઠનું ટાઇટલ જ આટલું સરસ છે કે વેપારી શાસકો કેવી રીતે બન્યા. વેપારી એટલે તો ખબર પડે છે ને કે જે વેપાર કરતા હોય તેવા લોકો. તો ચલો આપણે જોઈએ કે વેપારી શાસકો કેવી રીતે બન્યા. રિસેસમાં બાળકો પુસ્તકાલયમાં વાંચન કરતા હતા. જય અને મિતાલી બે બિલાડી અને વાંદરાની બાળ વાર્તા વાંચીને એકબીજાનો મજાક ઉડાડતા હતા. બાજુમાં બેઠેલા વર્ગ શિક્ષકે જણાવ્યું કે બાળમિત્રો, આ પણ એક નીતિ છે, બેની લડાઈમાં ત્રીજો જ ફાવે. અંગ્રેજોએ તો આ નીતિથી ભારતમાં રાજ્ય વિસ્તાર વધાર્યો હતો. સર, એ કેવી રીતે? જયે સવાલ કર્યો. વર્ગ શિક્ષકે કહ્યું, ચાલો હું તમને આજે ભારતમાં આવીને અંગ્રેજોએ કેવી રીતે ભારતીય રાજાઓ ઉપર પોતાનો હુકમ સ્થાપી તેની વાત કરું. જુઓ, તમે વાંદરા અને બિલાડીની વાર્તા જોઈ છે કે બે બિલાડીઓ હોય છે અને એક વાંદરો હોય છે. એ રોટલાનો એક ટુકડો લઈને આવે છે અને એક ત્રાજવાની અંદર રોટલાનો ટુકડો બંને બાજુ નાખતા નાખતા છેવટે થોડું રહી જાય છે, એ વાંદરો ખાઈ જાય છે અને બે બિલાડીઓને કશું મળતું નથી. તો જય અને મિતાલી એ બે બિલાડીઓ વચ્ચેની વાર્તા એકબીજાનો મજાક ઉડાડતા હતા એ વાર્તા દ્વારા. ત્યારે એમના વર્ગ શિક્ષકે કીધું કે આ એક બેની લડાઈમાં ત્રીજો ફાવે એવું આપણા દેશની અંદર આવું થયેલું છે. તો એ કેવી રીતે? તો એમણે અંગ્રેજોએ આપણા દેશ ઉપર શાસન કર્યું એ દ્વારા આખા પાઠમાં સમજાવવામાં આવ્યું છે. અંગ્રેજોએ કે છે ભારતીય રાજા ઉપર પોતાનો હુકમ સ્થાપી તેની વાત. અઢારમી સદીના અંતમાં ભારતમાં રાજનૈતિક ક્ષિતિજ ઉપર અંગ્રેજો એક નવી રાજનીતિક શક્તિ તરીકે ઉભરવા લાગ્યા. નવી રાજશક્તિ તરીકે. શું તમે જાણો છો કે અંગ્રેજો ભારતમાં માત્ર વ્યાપાર કરવા આવ્યા હતા? શરૂઆતમાં અંગ્રેજોને ભારતીય પ્રદેશોમાં વેપાર કરવાની સત્તા મેળવવાની હતી. અંગ્રેજો આપણા દેશની અંદર રાજ્ય કરવાના ઉદ્દેશથી નહોતા આવ્યા, ફક્ત અને ફક્ત વેપાર કરવાના ઉદ્દેશથી આવ્યા હતા. એમણે આપણા અહીંયા ખાલી વેપાર કરવો હતો. અંગ્રેજોને ભારતીય પ્રદેશોમાં વેપાર કરવાની સત્તા મેળવવાની હતી, તો પછી તેઓ આખા ભારતના શાસક કેવી રીતે બની ગયા? તમને આ સવાલ થાય કે ભાઈ, આપણે એમને વેપાર કરવાની પરમિશન આપી હતી, પરવાનગી આપી હતી કે અમારા દેશની અંદર તમે વેપાર કરી શકો છો, તો પછી એમણે આખા ભારત વર્ષ ઉપર રાજ્ય કેવી રીતે કરી લીધું? આવી તો અનેક બાબતો અંગ્રેજ શાસન સાથે જોડાયેલી છે. મૂળ તો તેમને તેમનો વેપાર વધારવો હતો. તેમણે ધીરે ધીરે આપણા દેશની અંદર વેપાર વધાર્યો અને તેમણે જોઈ લીધું હતું કે ભારતની પ્રજા એ એક ભોળી, સીધી સાધી અને ખૂબ જ પ્રેમાળ અને માયાળુ છે. આપણી ભારતની પ્રજામાં, ભારતના લોકોમાં બે જણને ઝઘડો કરાવીને બેની લડાઈમાં ત્રીજો ફાવે એવી રણનીતિ આપણી હતી નહીં. આ રણનીતિ કોની હતી? અંગ્રેજોની. અને અંગ્રેજોએ એ રણનીતિ દ્વારા આખા ભારત વર્ષ ઉપર રાજ્ય કર્યું. કેટલાય નવા નવા કાયદાઓ એ લોકોએ ઘડ્યા અને બધું જ આપણા દેશના શક્તિશાળી રાજા હોય કે બિન શક્તિશાળી રાજા હોય, બધાનું રાજ્ય પડાવી લીધું અને પોતે એક વિશાળ સત્તા સ્થાપીને આપણા દેશ ઉપર બેસી ગયા. આથી સરળતા માટે રાજકીય વગ વધારવા તેમણે અંગ્રેજ રાજનીતિ અપનાવી. વેલેસ્લીની વિસ્તાર યોજના. સૌથી પહેલાં વેલેસ્લી આવે છે. વેલેસ્લી ગવર્નર જનરલ બનીને ભારત આવ્યો ત્યારે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ વચ્ચે તીવ્ર હરીફાઈ ચાલતી હતી. વેલેસ્લી આપણા દેશમાં જનરલ ગવર્નર બનીને આવ્યો ત્યારે ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ એ બે વચ્ચે ખૂબ મોટા પાયા ઉપર કોમ્પિટિશન એટલે કે હરીફાઈ ચાલતી હતી. ભારતમાં ફ્રેન્ચો તાકતવર ન બને તે માટે ભારતના દેશી રાજ્યોમાં અંગ્રેજ સત્તાનો પગ પેસારો કરવા વેલેસ્લીએ એક યોજના બનાવી, જેને સહાયકારી યોજના બનાવ કહેવામાં આવે છે. ફ્રેન્ચો ખૂબ તાકતવર હતા અને એ ભારતની અંદર ઘૂસીને પગ પેસારો એટલે કે આગળ ને આગળ ભારતની અંદર એ લોકો વધે નહીં એની માટે એણે એક સહાયકારી યોજના બનાવી વેલેસ્લીએ. આ યોજના સ્વીકારનાર દેશી રાજ્યોને પોતાના રાજ્યમાં અંગ્રેજ લશ્કર રાખવું પડતું હતું. અને એમણે એવું કીધું કે વેલેસ્લીની યોજના, સહાયકારી યોજના દ્વારા કે છે કે પોતાના રાજ્યમાં અંગ્રેજ લશ્કર રાખવાનું તમારે, અને અંગ્રેજ લશ્કરનો ખર્ચ પણ એમણે જ ઉપાડવાનો, સૈન્યનો ખર્ચ જે તે દેશી રાજ્યો ઉપાડો ઉપાડવો પડતો. આ સાથે દરેક દેશી રાજ્યમાં એક અંગ્રેજ પ્રતિનિધિ રહેતો અને અંગ્રેજ પ્રતિનિધિ પણ એ લશ્કરની ઉપર બી એક વડો રાખવામાં આવતો. આમાં અંગ્રેજોનું સૈન્ય અને તેમના પ્રતિનિધિ સચવાતા. આનાથી બે ફાયદા થતા સહાયકારી યોજના, અંગ્રેજોનું સૈન્ય અને એમનો પ્રતિનિધિ એ બધા સચવાતા, એમને ખાવાનું પીવાનું, એમને જે બી સુખ બી સગવડો જોઈએ એ બધી જ એ રાજ્ય એ ઉપાડવાની. સામા પક્ષે દેશી રાજ્યોને અંગ્રેજ સૈન્ય મળતું પણ તેનો ઉપયોગ કરી શકતા નહીં, અને સામેવાળા પક્ષને પણ દેશી રાજ્યનું અંગ્રેજ સૈન્ય મળતું પણ એ તેનો ઉપયોગ નહીં કરી શકતો. કેમ? વેલેસ્લીની સહાયકારી યોજનામાં ભારતના અનેક રાજ્યો ભોગ બન્યા, જેમાં નિઝામ, મૈસૂર, અયોધ્યા, ગાયકવાડ, મરાઠા વગેરે રાજ્યોનો સમાવેશ થાય છે. આ બધા રાજ્યો એ સહાયકારી યોજનાની નીતિ સ્વીકારી નથી એટલે એ લોકોને અંગ્રેજોનું બળ, સૈન્ય બળ મળ્યું ન હતું.
દેશી રાજ્યો માટે સહાયકારી યોજના મીઠા ઝેર જેવી હતી. એ લોકોએ કીધું કે અમે પોતે જ આટલા શક્તિશાળી છીએ, પછી અમે અમારે અંગ્રેજી શાસન કેમ રાખવાનું? અને એ લોકો માટે કે છે આ સહાયકારી યોજના મીઠા ઝેર જેવી હતી, સ્લો પોઈઝન, મીઠું ઝેર જેને કહેવામાં આવે છે. શરૂઆતમાં રાજવીઓને સલામતી અને મદદ દેખાતી, પરંતુ ધીરે ધીરે વાસ્તવમાં તો તે ગુલામીનો અનુભવ કરાવતી હતી. શરૂઆત શરૂ શરૂમાં એ લોકોને એમ લાગ્યું કે હા, સામેવાળો પક્ષ કોઈ બી લડવા આવે ત્યારે આ અંગ્રેજનું સૈન્ય અમને મદદ કરે છે, પણ ધીમે ધીમે પછી આ એમને કેવું ગુલામીનો અનુભવ કરાવવા લાગી કે જેવું આ અંગ્રેજ લોકો કે એવું જ એ લોકોએ કરવાનું, ગુલામીનો અનુભવ કરાવવા લાગી. વેલેસ્લીની આ વિસ્તાર યોજના, સહાયકારી યોજનાનો પ્રથમ શિકાર હૈદરાબાદ રાજ્યનો નિઝામ બન્યો, પછી મૈસૂર અને અયોધ્યા બન્યા. તાંજોર અને કર્ણાટકના પણ આવા જ હાલ થયા. મરાઠા સરદારોમાં અંદરો અંદર ઝઘડા કરાવી તેમને પણ સહાયકારી યોજનાનો ભોગ બનાવ્યા. કે છે આટલા લોકો આ સહાયકારી યોજનાનો ભોગ બન્યા. સૌથી પહેલાં કોણ? તો હૈદરાબાદ રાજ્યનો નિઝામ, એના પછી મૈસૂર, પછી અયોધ્યા, તાંજોર, કર્ણાટક અને મરાઠા અંદરો અંદર ઝઘડા કરીને એ બધા સહાયકારી યોજનાનો ભોગ બન્યા. બે રાજ્યોને એકબીજા સાથે લડાવી દીધા અને આ રીતે બધા લોકો સહાયકારી યોજનાનો ભોગ બન્યા, એટલે કે મૃત્યુ તરફ ગયા. મરાઠાઓ સાથે લડાઈ કરીને નિઝામને ભારે ખુવારી વેઠવી પડતી. મરાઠાઓ બી આપણા જ હતા ભારતના અને નિઝામ પણ ભારતનો જ હતો. એ લોકોને ખૂબ ખુવારી વેઠવી પડી, એટલે કે ખૂબ નુકસાન ગયું. આથી તેણે સૌથી પહેલાં આ યોજના સ્વીકારી. ટીપુ સુલતાનનું રાજ્ય તો પહેલાં જ અંગ્રેજોની હકુમતમાં આવી ગયું હતું. ટીપુ સુલતાનનું રાજ્ય એ અંગ્રેજોની ગુલામીમાં પહેલાં જ આવી ગયું. અંગ્રેજોનું નાના ફડણવીસના અવસાનથી મરાઠા સંઘો વચ્ચે ઝઘડા થયા. નાના ફડણવીસનું અવસાન થયું અને અંગ્રેજો મરાઠાઓ વચ્ચે ઝઘડા થવા લાગ્યા. એક પછી એક મરાઠા રાજ્યો અંગ્રેજોના અંગ્રેજોની ભાગલા પાડો અને રાજ કરો, ડિવાઈડ એન્ડ રૂલ નીતિ. ડિવાઈડ એન્ડ રૂલ એટલે કે ભાગલા પાડો અને રાજ કરો, એનો બધા જ મરાઠાઓ આ નીતિનો ભોગ બનવા લાગ્યા. અયોધ્યા, ગોરખપુર, તાંજોર, કર્ણાટક, ફરુખાબાદ વગેરે એક યા બીજા બહાને ખાલસા કર્યા. આમ સાત વર્ષના ગાળામાં વેલેસ્લીએ કંપનીનો વિસ્તાર કરી અંગ્રેજ સત્તાને આ યોજના દ્વારા સર્વોપરી બનાવી. સર્વોપરી એટલે ધારો કે મહાસત્તા જેવી રીતે કે સર્વોપરી. સાત વર્ષના સમયગાળામાં એણે બધા આટલા બધા રાજ્યો, કેટલા? ગોરખપુર, અયોધ્યા, તાંજોર, કર્ણાટક, ફરુખાબાદ બધાને ખાલસા કર્યા. ખાલસા કરવા એટલે કે બધા અંગ્રેજોની નીતિની નીચે આવી જવા. જેવું અંગ્રેજ રાજ્ય કે એ રાજા કે એ જ રીતે આપણે કામ કરવાનું. અને આ રીતે એમણે પોતાની કંપનીનો વિસ્તાર વધારી દીધો. હવે આવે છે આ તમે જોઈ એક દ્રશ્ય જોઈ રહ્યા છો, વેલેસ્લીની લડાઈનું દ્રશ્ય. અને આ વેલેસ્લી બે રાજાઓને ઝઘડો કરાવી કરાવીને અંદર અંદર એ લોકોએ બધા રાજ્યો ખાલસા કર્યા, જે વધારે શક્તિશાળી તાકાતવાળા રાજ્યો હતા. બ્રિટિશરો સમગ્ર ભારતમાં ફેલાયા. હવે બ્રિટિશરો આખા ભારતમાં ફેલાયા, કારણ કે સાત વર્ષના સમયગાળામાં ઘણા બધા રાજ્યો ભારતના એ લોકોએ જીતી લીધા. હવે ધીરે ધીરે એમની નીતિ હતી કે આખા ભારત વર્ષને, આખા ભારત રાજ્યને આપણે આપણું બનાવી લેવાનું. એ લોકો ઇંગ્લેન્ડથી ફક્ત વેપાર કરવા માટે આવ્યા હતા, પણ એ લોકોએ વેપાર તો વેપાર કરવાના બહાને ધીરે ધીરે આખા ભારત ઉપર એમણે કબજો કરી લીધો. વેલેસ્લીની વિસ્તાર યોજનાનો ભોગ મૈસૂર, નિઝામ અને મરાઠા સરદારો બન્યા. પછી અંગ્રેજો ઉત્તર ભારતમાં આગળ વધ્યા. નેપાળમાં ભય જણાતા તેમની સાથે મિત્રતા બાંધી. નેપાળની અંદર એમને ભય લાગ્યો પોતાનો, એમને એમ લાગ્યું કે અહીંયા કદાચ અમે હારી જઈશું, એટલે કૂટનીતિ એ લોકોની, અંગ્રેજો પાસે કૂટનીતિ બહુ હતી, તો એમણે પહેલાં એમની સાથે દોસ્તી કરી લીધી નેપાળના રાજા સાથે. ત્યાર પછી અંગ્રેજોએ સરહદ ઉપર સંગ્રામ ખેલ્યા અને પછી સરહદ એટલે કે બોર્ડર ઉપર એમણે સંગ્રામ ખેલ્યો, એટલે કે યુદ્ધ થયું, યુદ્ધ ખેલાયું. શીખ મહારાજા રણજીતસિંહ સાથે મિત્રતા બાંધી, નેપાળના રાજા સાથે મિત્રતા બાંધી. પછી રણજીતસિંહ રાજાએ શીખ મહારાજા હતા એમની સાથે પણ મિત્રતા બાંધી. અફઘાન વિગ્રહમાં જીત મેળવી સિંઘમાં પણ સત્તા સ્થાપી. સિંધમાં પણ એ લોકોએ સત્તા સ્થાપી પોતાની. વધતી જતી તાકાત જોઈને અંગ્રેજોએ શીખ સામ્રાજ્ય હડપવાની કોશિશ કરી, પણ જ્યાં સુધી પંજાબમાં રણજીતસિંહનું રાજ્ય હતું ત્યાં સુધી તેમાં સફળતા મળે તેમ ન હતી. બધાની સાથે દોસ્તી કરીને ભાઈ એ લોકો એ લોકોના રાજ્ય લઈ લેતા ગમે તેમ કોઈ બી રીતે. હવે આ લોકોને રણજીતસિંહનું પંજાબનું રાજ્ય લેવાની ઈચ્છા થઈ, પણ રણજીતસિંહે કીધું કે જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી હું તમને પંજાબનું રાજ્ય આપી શકીશ નહીં. તેમાં સફળતા એ લોકોને ન મળી. આથી મહારાજા રણજીતસિંહ સાથે દોસ્તી રાખી. રણજીતસિંહે સમયમાં શક્તિશાળી શાસક હતા અને એ સમયના સૌથી શક્તિશાળી શાસક રણજીતસિંહ હતા. તેમણે રાજ્યના રક્ષણ માટે યુરોપીય અફસરોની મદદથી મજબૂત સેના ઊભી કરી હતી. આસપાસના મોટાભાગના પ્રદેશો પર તેમણે વિજય મેળવ્યો હતો. તેમણે યુરોપીય અફસરોથી અફસરોની મદદથી કે છે ખૂબ મોટી મજબૂત સેના ઊભી કરી હતી અને આસપાસના બધા જ પ્રદેશો ઉપર તેમણે રણજીતસિંહ રાજાએ પોતાનું વર્ચસ્વ સ્થાપ્યું હતું. તેમના અવસાન પછી પંજાબમાં અરાજકતા વ્યાપી. અરાજકતા એટલા માટે કે પંજાબનો શક્તિશાળી શાસક રણજીતસિંહ એ મૃત્યુ પામ્યો. હવે આ સત્તા ખાલી છે, એની ઉપર કોણ બેસશે, ગાદી ઉપર કોણ બેસશે, એની માટે ઘણા બધા ઉમેદવારો ઊભા થઈ ગયા અને અરાજકતા વ્યાપવા માંડી. રાજ્યમાં કુશળ શાસન કરી શકે એવું કોઈ હતું નહીં. રણજીતસિંહ જીવ્યા ત્યાં સુધી પંજાબના વહીવટમાં અંગ્રેજો માથું મારવાની હિંમત કરી શક્યા ન હતા. હવે તેમને તક મળી. હાર્ડિંગ ગવર્નર જનરલે તરીકે ભારતમાં આવતા તેણે શીખ સામ્રાજ્યને ભેદભાવની નીતિથી અંગ્રેજ શાસન નીચે લાવ્યું અને આ તકનો લાભ અંગ્રેજોએ ઉઠાવ્યો અને ભેદભાવની નીતિ અંગ્રેજોને પંજ અંગ્રેજોએ પંજાબની અંદર રણજીતસિંહના રાજ્યની અંદર હવે ભેદભાવની નીતિ કરી, ઊંચ નીચના ભેદભાવ, અને એ દ્વારા એ લોકોએ એમનું બી રાજ્ય અંગ્રેજ શાસન નીચે લઈ લીધું, પોતે એની ઉપર પણ પોતાની સત્તા સ્થાપી દીધી. અંગ્રેજોએ સૌપ્રથમ બંગાળમાં સત્તા સ્થાપી. ડલહાઉસી ખાલસા નીતિ. ડલહાઉસીની ખાલસા નીતિ એ કેવી છે? વેલેસ્લીની વિસ્તાર યોજના હિન્દી રાજ્યોને તેમના જોખમે પરાધીન બનાવવાની યોજના હતી. હિન્દી રાજ્યોને એમના જોખમે પરાધીન એટલે કે બીજા ઉપર આધાર રાખનારા બનાવવાની હતી. એ સ્વીકારનારા રાજ્યો અંગ્રેજોના મિત્ર ગણાતા. આ રાજ્યોને બહાર કે અંદરનો ભય ન જણાતા બિનજવાબદાર બન્યા. તેમનો વહીવટ કથળ્યો. રાજ્યોના આવા વલણને કારણે રાજ્ય વ્યવસ્થામાં ગેરવ્યવસ્થા ફેલાઈ. અંગ્રેજ નીતિનું આ પરિણામ હતું. આ એક ષડયંત્ર હતું. વેલેસ્લીની ખાલસા નીતિ. ખાલસા નીતિની અંદર એણે એક મોટું ષડયંત્ર રચ્યું. શું ષડયંત્ર રચ્યું તો જુઓ, ભારતીય શાસકો તેમાં ફસાયા. અંગ્રેજોએ બહાનું મળી ગયું. રાજ્યમાં ગેરવહીવટનો અંત લાવવાના બહાને રાજ્યના કારભારમાં માથું મારવા લાગ્યા. ડાયરેક્ટ તો કોઈ આ લોકોને પોતાના રાજ્યની અંદર દખલઅંદાજી કરવા ન દે, પણ આ લોકોએ અંગ્રેજોનું બહાનું મળી ગયું કે તમે રાજ્યમાં ગેરવહીવટનો ગેરવહીવટ કરો છો, કે છે એક સફળ અને કુશળ રાજ્ય તમે ચલાવી શકતા નથી. શરૂઆતમાં કંપની સરકારે કેટલાક પ્રદેશોને ગેરવહીવટના બહાને ખાલસા કરી નાખ્યા કે તમે સારું રાજ્ય નથી ચલાવતા અને તમારા રાજ્યની અંદર ગેરવહીવટી ગેરવહીવટ બહુ કરો છો, તમે વહીવટથી કામ નથી કરતા, તમને ફાવતું નથી, એ રીતે ખાલસા કરી નાખ્યા. પછી બ્રહ્મદેશ, અત્યારનું કહે છે મ્યાનમાર, પંજાબ પ્રાંતને પણ ખાલસાના ભોગ બનાવ્યા. જો આશ્રિત રાજા અપુત્ર મરણ પામે તો એનું રાજ્ય ખાલસા કરવામાં આવતું. આશ્રિત રાજા એટલે કે જે રાજાને કોઈ પણ પુત્ર ન હોય અને એ એવો રાજા કે છે મૃત્યુ પામે તો એ રાજ્યને અમે ખાલસા કરીને એ રાજ્ય અંગ્રેજોને અંગ્રેજો લઈ લેશે, એની ઉપર અંગ્રેજોનું શાસન ચાલશે.
આવી રીતે સતારા, ઝાંસી, નાગપુર વગેરે રાજ્યો ખાલસા નીતિના ભોગ બન્યા. સતારા, ઝાંસી અને નાગપુર આ બધાને ખાલસા નીતિનો ભોગ બનાવીને બધા અંગ્રેજોએ પડાવી લીધા. ભારતમાં વધુ ઉપજ આપતા પ્રદેશો જેવા કે ચા, કોફીનો પ્રદેશ, કપાસનો પ્રદેશ હસ્તગત કરીને ગોરા વેપારીઓને કરોડો રૂપિયાની કમાણી કરી આપવાનો ડેલહાઉસીનો આશય હતો. ચા ભારત એ જમાનામાં ભારત સોના સોને કી ચીડિયા તરીકે ભારતને ઓળખવામાં આવતું હતું, કારણ કે ભારત પાસે કરોડો અબજો રૂપિયા હતા. રૂપિયા એટલે કે ધન દોલત, ખેતી, ખૂબ જ સમૃદ્ધ અને શક્તિશાળી આપણો દેશ હતો. તો અહીંયા ડેલહાઉસીએ જોયું કે ચા કોફીનો પ્રદેશ, કપાસ, આ બધું જ કે છે આપણે હસ્તગત એટલે કે અમારા અંડરમાં હોવું જોઈએ અને આ આ ગોરા લોકોને કરોડો રૂપિયાની અમારે કમાણી કરી આપવાની છે, એવું ડેલહાઉસીનો વિચાર હતો. બ્રિટિશ સામ્રાજ્યને દ્રઢ બનાવવા અને શાસનની સવલત માટે ડેલહાઉસીએ ભારતમાં કેટલાક સુધારા કર્યા અને પોતાની તરફેણમાં આ ભારત દેશને લઈ જવા માટે એણે કેટલાક રાજ્યની અંદર સુધારા કર્યા. તેના સમયમાં ભારતમાં મુંબઈથી થાણા સુધીની સર્વપ્રથમ રેલવે લાઇન શરૂ કરી હતી. એણે મુંબઈથી થાણા સુધીની એક રેલવે લાઇન ચાલુ કરી. અઢારસો ત્રેપનમાં આધુનિક ટપાલ પદ્ધતિ પણ તેના સમયમાં દાખલ થઈ. આધુનિક ટપાલ પદ્ધતિ. આ સમયે ઇંગ્લેન્ડ અને ભારત વચ્ચે તાર વ્યવહાર શરૂ થયો. ડેલહાઉસીએ બાળ લગ્ન પ્રતિબંધક ધારો તથા વિધવા પુનઃવિવાહ ધારો પસાર કર્યો. બાળ લગ્ન ઉપર પ્રતિબંધ મૂક્યો કે નાના બાળકોના લગ્ન થવા જોઈએ નહીં અને વિધવા પુનઃ લગ્ન, વિધવાઓ ફરીથી પોતાનું જીવન જીવવા માટે લગ્ન કરી શકે છે. ડેલહાઉસીએ આવા બે સારા કાયદાઓ ઘડ્યા, કારણ કે ભારતની ભોળી પ્રજાને પોતાના પોતાના હસ્તગત કરવા હતા એટલા માટે. અને મુંબઈથી થાણા સુધીની રેલવે લાઇન શરૂ કરી, ટપાલ પદ્ધતિ. તેના સમયમાં ભારતમાં અંગ્રેજી શિક્ષણનો ફેલાવો થયો. અઢારસો સત્તાવનમાં ભારતમાં પ્રથમ ત્રણ યુનિવર્સિટી મુંબઈ, ચેન્નઈ અને કોલકાતા ખાતે શરૂ થઈ. યુનિવર્સિટીની ત્રણ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી મુંબઈ, ચેન્નઈ અને કલકત્તામાં. અને અંગ્રેજી શિક્ષણનો એણે ફેલાવો કર્યો કે બધા લોકો ભણી ગણી શકે છે. આમ આ સુધારાઓ મૂળ તો અંગ્રેજ શાસનના વિસ્તાર અને વહીવટની સરળતા માટે હતા. મૂળ તો આ બધા જ સુધારા વધારા અંગ્રેજોએ પોતાના માટે કર્યા હતા, પણ ભારતની ભોળી પ્રજાને એમ લાગ્યું કે આ કદાચ અમારી માટે છે. અને પાછળથી કહે છે કે પ્રજાને, ભારતીય પ્રજાને પાછળથી ફાયદો થયો, પરંતુ આ આ માટે પ્રજાએ ઘણું ભોગવવું પડ્યું. પાછળથી આપણને બી ફાયદો થયો, પણ એની માટે આપણે ઘણું મોટું યોગદાન આપવું પડ્યું. શરૂઆતમાં આપણને લાગતું હતું કે આ બધું અમારી માટે છે, પણ એ કશું જ આપણી માટે હતું નહીં. ભારેલો અગ્નિ પ્રજાનો અસંતોષ. સહાયકારી યોજના પછી ડેલહાઉસીના ખાલસાવાદે આખા દેશમાં ખળભળાટ મચાવી દીધો. સહાયકારી યોજના, એ યોજના કેવી હતી તમે જોઈ.
સહાયકારી યોજના પછી હવે ડલહોસીની ખાલસાવાદે આખા દેશમાં, ખાલસાવાદ એટલે કે જેવી રીતે ખાલસાની, જેમ કે ઝાંસીની રાણી સંતા ઝાંસીની રાણીને કોઈ બી પુત્ર, પોતાનો પુત્ર હતો નહીં, અને એટલા માટે અંગ્રેજોનું કહેવું એવું હતું કે જે જે બી રાજાને પોતાનો પુત્ર ન હોય એવા રાજા કે રાણી જો મૃત્યુ પામે તો એ દેશ ઉપર ઉત્તરાધિકારી કોઈ પણ એ લોકો બેસાડી શકે નહીં. એમનો પુત્ર ન હોય તો એ લોકો કોઈ બી પુત્ર બીજો એ લોકો બેસાડી શકતા નથી અને એ આખું રાજ્ય કોનું થઈ જાય? અમારું થઈ જાય. પણ ઝાંસીની રાણીએ એ માન્યું નહીં. એણે કીધું, ના, હું જીવીશ ત્યાં સુધી મારી ઝાંસી તો હું તમને નહીં જ આપું. તો કહે છે, આવા ખાલસા નીતિ, ખાલસાવાદે આખા દેશમાં ખળભળાટ મચાવી દીધો. પ્રજાનો અંગ્રેજ શાસન સામેનો અસંતોષ બહાર આવવા લાગ્યો. ક્યાં સુધી પ્રજા સહન કરે? ધીરે ધીરે પ્રજાએ પ્રજાની અંદર રહેલો અસંતોષ ધીમે ધીમે બહાર આવવા લાગ્યો. ગુસ્સો, જોશ, બધું જ. તમે ક્રાંતિ અને મંગલ પાંડે ફિલ્મ જોઈ હશે. ક્રાંતિ અને મંગલ પાંડે પિક્ચર છે, બહુ સારી છે. આપણા ગુલામીની અંદર રહેલા ભારતવાસીઓ ઉપર બનાવેલી છે. ન જોઈ હોય તો જોઈ લેજો, ના જોઈ હોય તો મેળવીને જોશો. આ સમયે લોકો પર અંગ્રેજોની દમન નીતિનો કોરડો વીંઝાતો હતો અને અંગ્રેજ લોકો એટલી હદ સુધી આપણી ઉપર અત્યાચાર કરતા, ભારતના ભારતવાસીઓ ઉપર ચાબુકનો માર અને કેટલાય લોકોને વગર કારણે જેલમાં પૂરી દેવાના, પાણીનું એક ટીપું પણ આપવાનું નહીં. અને આ રીતે કહે છે, અંગ્રેજોની દમન નીતિનો કોરડો વીંઝાતો હતો. તેમાં ડેલાહોસીએ કરેલા સુધારાઓને લીધે બળતામાં ઘી હોમાયું. આણે ડેલાહોસીએ સુધારા કર્યા એટલે ડબલ પ્રજામાં આક્રોશ ફેલાયો. બળતામાં ઘી હોમાયું એટલે કે જેમ ધારો કે અગ્નિ પ્રગટેલો હોય અને એની અંદર તમે ઘી નાખો તો એ ડબલ અગનજ્વાળા એમાંથી નીકળે છે, એવી જ રીતે અહીંયા બી એવું થયું. રેલવે અને તાર ટપાલની સુવિધા, ઉચ્ચ શિક્ષણની વ્યવસ્થા ઘણા લોકોને ખૂંચવા લાગી. જૂની વિચારધારાને માનતા લોકોને લાગ્યું કે અંગ્રેજો આપણી સંસ્કૃતિનો નાશ કરવા માંગે છે. ડેલાહોસીએ જેટલા બી સુધારા વધવા વધારા કર્યા, ધારો કે વિધવા પુનઃલગ્ન અને બાળ લગ્ન બંધ કરાવ્યા, તો આ જે જૂની વિચારસરણીના લોકો હતા, વિચારધારા ધરાવતા, એ લોકોને એમ લાગ્યું કે અમારું અસ્તિત્વ જ નહીં રહે અને અમા અમારા દેશની સંસ્કૃતિનો નાશ કરવા માટે આ બધા લોકો આવું કરી રહ્યા છે, અને એટલા માટે દેશની અંદર ખૂબ જ અરેરાટી ફાટી નીકળી. તેમના વહીવટી સુગમતા માટે કર્યા હતા. ભારતીય પ્રજાને તેનાથી લાભ થયો હતો, પણ તે માટે તેને ઘણી કિંમત ચૂકવવી પડી હતી. લોકોમાં અસંતોષની આગ હવે અગનજ્વાળાઓ ભડકાનું સ્વરૂપ ધારણ કરવા લાગી હતી. અસંતોષ એટલો દરેક ગામડાઓમાં, ગલીઓમાં, રસ્તાઓ પર લોકો નીકળી આવ્યા અને કોઈ પણ ભોગે હવે બધાને આઝાદી જોઈતી હતી. બાળકો, વૃદ્ધો, ઘરડાઓ બધા લોકોએ આઝાદીની આપણી આ લડાઈમાં ભાગ લીધો. આ અસંતોષ એટલે કે અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ અને આ અસંતોષ એટલે કે અઢારસો સ્વાતંત્ર્ય અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ. આ સાથે તમારો અહીંયા આ પાઠ પૂરો થાય છે અને સ્વાધ્યાય સ્વાધ્યાય પોથીમાંથી આ સ્વાધ્યાયના કેટલા પ્રશ્નો છે? પાંચ જ પ્રશ્નો છે, એ તમારે જાતે કરી નાખવાના છે અને સ્વાધ્યાય પોથી હોય તો એમાં બી લખજો.